Rajkot જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા 274મો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી અપાશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે, જેમાં 150થી 200 જેટલા દર્દીઓને તપાસ કરવામાં આવ્યા અને 25 જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા અને તમામ દર્દીઓને તેજાબાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજી ખાતે તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ પ્રમુખ RK Koyani, Suresh Vaghasiya અને સભ્યો દ્વારા આ નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો.
મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી છે. હું ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટમાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજે અમારે નેત્રયજ્ઞ કેમ્પ હતો. 274મો કેમ્પ છે. એમાં 150થી 200 ઓપીડી છે અને લગભગ 20થી 25 ઓપરેશનમાં લઈ જવામાં આવશે અને શનિવારે પાછા અહીંયા મૂકી દેવું, અહીં જમાડીને બધાને બસમાં બેસાડશું. અમે અમારા અહીંયા તેજાબાપાની જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. એમાં ગોઠણના ને એવા કેમ્પે અમુક વાર કરી છે અને નેત્રયજ્ઞનો કેમ્પ તો દર પહેલી તારીખ પછીના બીજા બુધવારે હોય જ છે. સબવાહિની છે, પછી કાયમી બે ટાઈમ અન્નક્ષેત્ર હાલે છે. શિવરાત્રિમાં અમારે 7 દિવસ સુધી ન્યાય અન્નક્ષેત્ર હલાવી છે. આવી સેવાકીય પ્રવૃત્તિ તેજાબાપાની જગ્યામાં અમે ચલાવી છે.